વેલફેર પત્રકાર ટ્રસ્ટ પાલનપુરની નવીન કારોબારીની રચના કરાઈ પદે ભાનુભાઈ જોશીની સળંગ ત્રીજી વખત સર્વાનુમતે વરણી કરાઈ પાલનપુરમાં પત્રકારિતાની સાથે રચનાત્મક અને સેવાકીય કાર્યો કરતા પત્રકારોના સંગઠન પત્રકાર વેલફેર ટ્રસ્ટની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી જેમાં આગામી વર્ષના નવા હોદ્દેદારોની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી તેમજ વર્ષ દરમિયાન વિવિધ કાર્યક્રમો પ્રવાસ યોજવા સભ્યોને વીમા કવચથી આવરી લેવા અંગે રૂપરેખા તૈયાર કરવામાં આવી હતી પાલનપુરમાં પારિવારિક ભાવના સાથે સમાજના એક જવાબદાર પ્રહરીની ભૂમિકા ભજવતા પત્રકારોના સંગઠન પત્રકાર વેલફેર ટ્રસ્ટની સ્થાપનાના યશસ્વી પૂર્વર્ષ બે વર્ષ પૂર્ણ થતા વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી જેમાં કારોબારીની સર્વાનુમતે વરણી કરાઈ હતી હોદ્દેદારોમાં પ્રમુખ તરીકે ત્રીજીવાર ભાનુભાઈ જોશી મહામંત્રી સચિનભાઈ શેખલિયા ઉપપ્રમુખ રમેશ ભુટકા નિલેશ પટેલ ખજાનચી પ્રવીણભાઈ શ્રીમાળી કાર્યાલય મંત્રી રતનસિંહ ઠાકોર સલાહકાર આશુતોષભાઈ બારોટ ગિરેશભાઈ ચૌહાણ અને ભગવાનભાઈ સોની પ્રોજેક્ટ ચેરમેન તરીકે રશ્મિભાઈ મંડોરા અને અયુબભાઈ પરમારની વરણી કરવામાં આવી હતી બેઠકમાં દિનેશ રાણા કનૈયાલાલ પરમાર જગદીશ શ્રીમાળી દીપક સોલંકી સહિતના સભ્યો ઉપસ્થિત રહી નવનિયુક્ત ઉપપ્રમુખ નિલેશ પટેલના જન્મદિવસની કેક કાપીને ઉજવણી કરવામાં આવી હતી વેલફેર ટ્રસ્ટ બે વર્ષ પૂર્ણ કરી અને ત્રીજા વર્ષમાં પ્રવેશ કરે છે સર્વે મિત્રોના સાથ અને સહકારથી આફ્રિકા વેલફેર ટ્રસ્ટનો જે સહયોગ મળ્યો અને અમારું સુખનું સાકાર કર્યું છે ફરીથી આ વર્ષે સર્વે મિત્રોએ નિર્ધાર કર્યો છે કે લોકોની સમસ્યા લોકોને જરૂરિયાતના જે પ્રશ્નો હોય એને વાચા આપી એના માટે સર્વે આજે નિર્ણય લઈ અને ફરીથી એકવાર આ વર્ષે પણ અમે આગળ થઈ છે